ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ નજીક આવેલા સુપ્રસિદ્ધ ભાલકા તીર્થ ખાતે આજે ગુરુ પૂર્ણિમાના પવિત્ર તહેવારની ઉજવણી કરવામાં આવી હતી નિરાલી ખોડિયાર મંદિરના મહંત અને મહામંડલેશ્વર બજરંગદાસ બાપુના ઉદાસીન આશ્રમ પર સવારથી જ ભાવિ ભક્તોનું ગોળાપુર ઉમટી પડ્યું હતું આ પાવન અવસરે ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી ઝવેરીભાઈ ઠક્કર જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર સંજય પરમાર શહેર પ્રમુખ શૈલેષ મેસવાણિયા સહિત ભાજપના અગ્રણીઓ અને સ્થાનિક ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુરુપૂર્ણિમા નિમિત્તે વિશેષ પૂજા મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું જ્યાં ભજન ભોજન અને ભક્તિનો અનેરો સંગમ જોવા મળ્યો હતો આજે પવિત્ર અને પાવન પવિત્ર દિવસ ગુરુ પૂર્ણિમા નો છે ગુરુ પૂર્ણિમા ના દિવસે પૂજન કરીએ છીએ અને ગુરુ પૂર્ણિમા નો ઉજવ્યો આપણા સનાતન ધર્મ ની અંદર અનેક તહેવારો છે એમાં વિશેષ મહત્વ એવા પવિત્ર અને પાવન દિવસે અમે અહિયાં સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમા ઉત્સવ

પછી મહાત્મા દર્શન તમારા હિન્દુ નો ધર્મ છે લોક ને ન માનો અને ક્યાં સુધી સદગુરુ ને જાઓ મુદ્રા નો રહ્યો આ એક મારી રજૂઆત છે હિન્દુ પ્રજા અને કાયમ ને હું હિન્દુ પ્રજા સાથે છું કારણ હિન્દુ નો આપું છું વર્ષો થી હું બાલકાશ્રીમાં તપસ્યા કરું છું બાર વર્ષ વિજ્ઞાન માં બેઠા છું દસ વર્ષ હરિદ્વાર માં બેઠા છે ની સપસી સંસદ હું કે પરિબાર પર જાપસી સક્ષ્ય કક્ષ કે દ્વારા બડે આમ કે સરકાર